તારાજી જોવા મળી. વરસાદના વિરામ બાદ પણ કંચનપુરા ગામ હજુ પાણીમાં ગરકાવ છે. કંચનપુરાના સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ. ગામના લોકો ઘરની છત પર રહેવા મજબૂર બન્યા છે. નેતા અને કોર્પોરેટર હવે અમારા વિસ્તારમાં ન આવે, સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ચાર દિવસથી કોઈ જ લોકો અમારા સુધી પહોંચ્યા નથી. વોટ માટે આવતા નેતા મુસીબતમાં જોવા પણ નથી આવતા.
વડોદરામાં વરસાદે તારાજી સર્જી છે. વરસાદે વિરામ લીધો છે, પરંતુ પાણી નથી ઓસર્યા. કંચનપુરા ગામ કે જે હજુ પણ પાણીની અંદર ગરકાવ છે અને લોકોના ઘરોમાં પણ જે પાણી છે તે ફરી વળ્યા છે, પરંતુ મહાનગરપાલિકાનું તંત્ર જે છે તે અહીં નથી પહોંચ્યું. ખેતર હોય કે ઘર, સમગ્ર જગ્યાએ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને આ લોકોની હાલત કફોડી બની છે. ચાર દિવસથી આ જ પરિસ્થિતિ અને લોકો તેમના છત પર આશરો લેવા મજબૂર બન્યા છે, કારણ કે મહાનગરપાલિકાનું તંત્ર જે છે તે અહીં નથી પહોંચ્યું અને અહીંયા અનેક લોકો જે છે તે વસવાટ કરે છે અને તે લોકોની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જે છે તે પણ તે નથી મેળવી શક્યા, કારણ કે પ્રશાસન જે છે તે અહીં નથી પહોંચ્યું. એટલે કે ક્યાંક કંચનપુરા ગામ જે છે તે ચોથા દિવસે પણ તેની તે જ હાલતમાં છે. અહીંના ગ્રામજનો જે છે તે ટ્રેક્ટરના સહારે વસ્તુઓ લેવા જઈ રહ્યા છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આખરે તેમની જે પરિસ્થિતિ છે કયા પ્રકારની છે. મોટાભાઈ, કેવા પ્રકારની પરિસ્થિતિ, આજે ચોથો દિવસ, કેવી હાલત છે,
અહીંયા રવિવારે રાતનું પાણી ભરાયું છે, બરોબર છે. અને પ્રશાસનના કોઈ બી અત્યારે અમારા જે અહીંના ચૈતન્ય જોશી કહો કે પછી પગારે સાહેબ કહો, કોઈ બી અત્યારે અહીંયા દેખાયું નથી. ઇવન અહીંયા મેપલ મુદ્રા છે, મેપલ એવન્યુ છે, ઇવન જે ફાટકના સન સિટી છે, ત્યાં આગળ કોઈને પીવાના પાણી નથી. છેલ્લા ત્રણ દિવસથી લાઇટ નથી થઈ અહીંયા, અને કોઈ બી જાતની અહીંયા કોઈ પણ જાતનું પ્રશાસનનું કોઈ વ્યક્તિ આવ્યું નથી અને કોઈ બી જાતની અહીંયા કોઈ વ્યવસ્થા થઈ નથી. નાના નાના છોકરાઓ છે તે પણ એમને પાણી વિના અને દૂધ વિના ટળવળતા હતા અહીંના છોકરાઓ. એટલે એના લીધે અત્યારે બહુ તકલીફ છે. અને અહીંયા ખરેખર કોર્પોરેટરોને એમને ધન્યવાદ છે કે અહીંયા આવ્યા નહીં અને હવે ભવિષ્યમાં પણ અહીંયા દેખાય નહીં, નહીં તો અહીંયા આવશે તેમને પછી ના જોવાનું જોવું પડશે. એના કરતા મહેરબાની કરીને અહીંયા એ લોકો આવે નહીં.
કઈ રીતે તમારી પાસે આ વસ્તુઓ પહોંચી રહી છે, કારણ કે પ્રશાસન નથી આવ્યું અને ચાર દિવસ કેવી રીતે વીત્યા તમારા?
ભાઈ, એવું છે કે પાણી એટલા બધા ગરકાવ થઈ ગયા, એટલા બધા ભરાઈ ગયા કે કોઈ પણ સેવા અમને પ્રશાસન તરફથી મળી નહીં. જે રીતના અહીંના કોર્પોરેટર જે અહીંના લાગે છે, આ આ એરિયો લાગે છે કે સૂર્યદર્શન ફાટકની આ બાજુ જે રીતના મેપલ એવન્યુ, મેપલ મુદ્રા છે કે સન સિટી, આપણે રાધેશ્યામ ડુપ્લેક્સ છે, કંચનપુરા ગામ છે, એ બધા જ એરિયાની અંદર પાણી એટલે બધા હદ ઉપર ભરાયેલા છે. પણ પ્રશાસન તરફથી નહીં પાણીનો કઈ પીવાલાયક પાણીની વ્યવસ્થા, નહીં દૂધ છે જે નાના છોકરાઓથી લઈને મોટા બધાની મૌખિક વ્યવસ્થા જરૂરી જરૂરિયાત હોય છે, એ કશું પણ અહીંયા પ્રશાસન તરફથી કોઈ નથી આવ્યું. હા, સ્વૈચ્છિક માણસો કે જે પોતાના પોતાના જીવનો જોખમ કરીને ત્યાંથી લઈને આવ્યું, હમણાં ત્યાં પહોંચતા કરે એ ખરું છે. બાકી તો જે એના કોર્પોરેટર છે મનીષ પગાર કે જે એના એમએલએ થયા છે ભાજપના ચૈતન્ય દેસાઈ, એ બધા અહીંયા કોઈ દેખાયા નથી. નહીં કે એમના કોઈ આગેવાન કે નહીં એમના તરફથી કોઈ માણસ કે ભાઈ અમે અમારા તરફથી આવ્યા છે અને તમને આ માનવીય સહાય આપવામાં આવીએ છે તો જેથી અમને કઈ સહાય મળે. પણ મહેરબાની કરીને તમે લોકો આવશો જ નહીં, કારણ કે તમારા લોકોના કોઈ એવા કામ નથી કે જેથી પબ્લિકને કોઈ રાહત મળી હોય અત્યાર સુધી પણ.
અમારી હાલત અત્યારે રેફ્યુજી જેવી છે. અમારી હાલત અત્યારે રેફ્યુજી જેવી છે. નથી અમને બરોડામાં ગણતા કે નથી અમને કોઈ કોર્પોરેશનમાં ગણતા. અમારે લાગે અકોટાવાળો ફાટકની પેલી બાજુ અલગ વિસ્તાર લાગે છે, જેના કારણે જેના કારણે અમને શું છે, કોઈ બી જાતની સહાય મળતી નથી, કારણ કે અમારો વિસ્તાર છે બોર્ડર પર છે, જ્યાં ત્રણ જાતની ત્રણ કોર્પોરેશનના એરિયા લાગે છે. તો અમારે એકચ્યુઅલી મદદ માંગવી તો કોની પાસે માંગવી?
બિલકુલ આ પ્રકારની પરિસ્થિતિ અહીંના લોકોની છે અને ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીં જોવા મળી રહી છે અને આ પાણી જે છે તે કંચનપુરા ગામની અંદર ફરી વળ્યા છે કે જેના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ પરિસ્થિતિની અંદર પ્રશાસન અહીં નથી પહોંચ્યું, એટલે કે અહીંના કંચનપુરા ગામના લોકોની પરિસ્થિતિ જે છે તે દયનીય બની છે, પરંતુ તંત્ર અહીં નથી પહોંચી રહ્યું. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, વીટીવી ન્યૂઝ, વડોદરા.